માંડવી તાલુકાના વેકરા રામપર ગામથી ધુણઈ ગામ તરફ જતા રસ્તા પર બાવળની ઝાડીમાંથી મૃત હાલતમાં મળેલા કોલી યુવકની લુંગી વડે ગળે ટૂંપો આપી હત્યા કરી દેવાઈ હોવાનો પોસ્ટમોર્ટમમાં ઘટસ્ફોટ થયો છે. ગઢશીશા પોલીસે મૃતકના ભાઈની ફરિયાદના આધારે અજાણ્યા શખ્સ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. શનિવારે બપોરે 2:30 વાગ્યાના અરસામાં હમીર મુસાભાઈ કોલી, ઉંમર વર્ષ અંદાજે 45ની ઝાડીમાંથી લાશ મળી આવી છે. હમીર છેલ્લા એક વર્ષથી નખત્રાણાના વડવા કાયા ગામે મોહન બુચિયાની વાડીએ રહીને ખેતી મજૂરી કરતો હતો. વાસી ઉત્તરાયણના દિવસે તેના ગામ વેકરા રામપર આવ્યો હતો. મોટા ભાઈ સિદ્દીકના ઘેર રોકાયો હતો. શુક્રવારે સવારે 11 વાગ્યા પછી કોઈને કશી જાણ કર્યા વગર તે ગાયબ થઈ ગયો હતો. હમીર વડવાની વાડીએ પાછો જતો રહ્યો હશે તેમ માનીને મોટા ભાઈએ તેની કશી શોધખોળ કરી નહોતી. બીજા દિવસે બપોરે પડોશીએ હમીરની લાશ બાવળની ઝાડીમાં પડી હોવાની જાણ કરી હતી. બનાવની તપાસ કરી રહેલા ગઢશીશા ઇન્ચાર્જ પીઆઈ HM ગોહિલે જણાવ્યું કે મૃતકના ગળે લાલ લુંગીને બે આંટી વીંટળાયેલી હતી અને લાશ નીચે જમીન પર ચત્તી હાલતમાં પડી હતી. પહેલી જ નજરે બનાવ હત્યા હોવાનું અનુમાન થયેલું, જે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સાચું ઠર્યું છે. મરણ જનાર હમીર દારૂ પીવાની ટેવ ધરાવતો હતો અને છેલ્લા 8 વર્ષથી તેની પત્નીથી અલગ રહે છે. મૃતક પાસે રહેલી કોઈ ચીજવસ્તુ ચોરાઈ કે લૂંટાઈ નથી. પોલીસ વિવિધ એંગલ પર તપાસ કરીને હત્યારાને આઈડેન્ટિફાય કરી દબોચી લેવા કેટલાક શકમંદોની પૂછપરછ કરી રહી છે.